પણ એને બ્લોગ બનાવવું, એને રમાડજે જા. આઈડી માંથી નહીં, પણ છોકરીની આઈડી માંથી એનો મેસેજ આવ્યો તો એનો વિડીયો કોલ આવ્યો છે. મુરલી, હે મુરલી.
તેડી તો લે.
ગાઈસ, ગલુડિયો ખોવાઈ ગયો. તો ગાઈસ, અત્યારે અમે જાડિયા ઉપર એક પ્રેન્ક કરવાના આવી. અમારી પાસે એક છોકરીની ફેક આઈડી છે અને એ ફેક આઈડીથી ચકલા આવ્યું એ જો ચકલાનો મોબાઈલ છે. ચકલા, તું અહીંયા તે. અમારી પાસે એક છોકરીની ફેક આઈડી છે અને જાડિયાને આપણે મેસેજ કરશું કે જાડિયો જોઈ કેવો પીગલે છે. જો અમે મેસેજ કર્યો આ યેલોનો રોહિતનો. આઈડી કઈ છે એ બતાવી દઉં તમને. નથી બતાવી. હાલો ને, લવ વાળી છે, લવ વાળી. કર્યો મેસેજ. ઉપર એની સ્ટોરીમાંથી જા, સ્ટોરીમાંથી જા, સ્ટોરીમાંથી. હેલો, બોલો બોલો બોલો, ધોલો હેઠે. એ તુલા, રમાડજે એને, જાને એને રમાડ બ્લોગ.
તું ઓલરેડી નથી.
પણ એને બ્લોગ બનાવવું, એને રમાડજે જા.
આઈ નો.
હવે રેડી, હવે જોઈએ છે કે હવે ક્યાં જાવ ચકલા? હવે અંદરથી અમે બ્લોગ ચાલુ રાખશું. બહાર કેવા આવ્યા કે પ્રેન્ક હાલે હે. જાડીયો હવે કેવો પીગલે એ જોઈએ, live reaction. Okay, prank on જાડીયો.
રાણો રાણાની રીતે હોય.
જાડુ, મહેફિલ જમાવી હો તે.
લાઈટ કરો ને યાર, હોય તો એક જ લાઈટ તો નહોત મજા આવતી આમ.
હે, એક જ લાઈટ હે.
ચકલો મને મેસેજ કરે એમ છે. મને છોકરી બનાવતો હતો.
હાલે લે ને, હાલે લે.
મને બધી ખબર છે. તમે
ચકલા, તે ઓમાં રીલ્સ મૂકી છે. તારું એકાઉન્ટ જો લાઈ પ્રમોશન કરી દઉં. વર્ક ડન, ખબર હે સ્ટોરી મૂકતા ઘણા work done,
ઓ માં.
work done baby તૂટે.
ગાંજા ગાંજા. I have already work. એ ગાડિયા.
બંધ કરી દે ચકલા, ખરેખર.
મારી પાસે આવું આવડતું નથી.
એ ગમે એનું હોય, બ્લોગ ચાલુ કરીને ઓલે વડવાઈ ચાલુ કરી દે, મને બધી ખબર છે.
હું થયું, હું થયું?
ઓટીપી આવે છે, મને બધી ખબર છે.
એ હવે તો પોલીસની ગાડી
એમને ઓટીપી નહીં હાલી. ઓટીપી નું અમે કર્યું, રેડી? ઓટીપી નું અમે કર્યું, પણ તને જે મેસેજ આવ્યો ને એ અમે નથી કર્યો.
એ ભલે જે તો મારે
હમણાં તને જો.
તને મેસેજ કોનો આવ્યો એ તો, તને મેસેજ કોનો આવ્યો એ તો બતાય.
અવાજ કરો માં. એ ફેક આઈડી છે કોઈ.
કઈ હું નામ હું હે?
ચકલો ચકલો ચકલા એ કોઈ નહીં
પણ હું વર્તી જાઉં, મારે એની મને ખબર હે. કઈ બતાય ને, આઈડી નું નામ તો બતાય,
માંગ્યું મને. બ્લોગ બ્લોગ બંધ કર, મારે એવું કઈ ભળવાઈ નથી જતું. એટલે હું એટલા દિવસથી ના પાડતો હતો.
ખાલી નામ બતાય. પણ તું ખાલી નામ બતાય, કોણ કઈ આઈડી હે?
આઈડી કઈ હે એ બતાય, હું વર્તાઈ દઉં તો બંધ કરી દઉં બ્લોગ. હાલ ખોલ ને ઇન્સ્ટા યાર.
મને ખબર હે, મને બધી ભળવાઈ ખબર હે. મને બતાવી.
એટલે આ હોજી ગયું કાલે. એટલે આખી જાડિયા કાલ તારા બેલી થી અહીં સુધી ગાડી આવી હોય ને ખબર.
ઓળ મને શીખડાવો તમે હવે.
તો જાડિયાને કાંઈ Fake id માંથી નહીં પણ છોકરીની આઈડી માંથી એનો મેસેજ આવ્યો તો એનો વિડીયો કોલ આવ્યો છે. આવ્યો જાડિયા વિડીયો કોલ?
હા, આવ્યો, જો તને બતાવો.
મુરલી હે મુરલી.
હા જો.
અરે ઓ છોકરી તો જાટ તને ને તને બતાવે.
જો એ મને હું
મુરલી મુરલી, ચકલાએ નામે એવું રાખ્યું મુરલી.
કઈ વાંધો નહીં, આપણે આઈપીએલ ની ઓલી મેચની હાઈલાઇટ. અરે અવાજ ધુલા ધુલા અવાજ રોક.
પ્રેન્ક જાડિયા પ્રેન્ક ફેલ કરી નાખ્યો આખો. આ ચકલાને આવડું ને માણા હેતી હરખી છોકરીનો ફોટો રાખે, હરખું નામ રાખા તો મુરલી રાખ્યું. Muralidhar Murali. Hello guys, welcome back to the vlog. આપણો વ્લોગ રાતે જ ચાલુ થઈ જાય કારણ કે ભાઈ અત્યારે હાલે મેગી બનાવવાનું, મેગી બને છે અને ભેગો ભેગો બિગ બોસનો એપિસોડ હાલે. રજત દલાલે જે બોમ્બ મચાવી છે બિગ બોસમાં. રજત દલાલ ધૂમ મચાવેંગી in Bigg Boss. We support Rajat Dalal, we want Rajat Dalal. Okay, તો મેગી બેગી બની જાય પછી ખાઈએ. ચકલો તો હુઈ ગયો હે કારણ કે એ કે હું થાકી ગયો, હુઈ જાઉં, એટલે મસાલો એક જ નાખજે પછી કાઢવા થાય પાણી.
પાણી વધી નથી ગયું એલા.
ઓકે, તો મેગી બેગી ખાઈને આપણે.
તોડી દેજો, આટલી બધી મેગી છે. ખાના ચાહતે હો ક્યાં?
ગાઈસ, પાણી વધી ગયું હોય થોડુંક એટલે એને બારવાની પ્રક્રિયા હાલે છે. જો અડધી રાતે 2 વાગે મેગીમાં પાણી વધી ગયું છે, એની બકલોલી હાલે. કાંઈ પાકે પછી સુગંધ તો સારી આવે, મજા આવે યાર. મેગી ખાવાની બહુ મજા આવે.
લોચો થઈ જાય તો.
આ ઉઈડું મને એલા
હું કેતો હું તો કેટલી છે.
પાંચ ચટણી નાખી ને.
ના રે ના, આમાં આની જ છે. આની ચટણી કઈ મળ્યું તો છે ને.
હાલ હાલે ચકલાને ઊભો કરી નીંદરમાંથી.
જલ્દી જલ્દી કર ને.
હાલ હાલ હરખો રાખ મોબાઈલ તો હરખો રાખ.
0.5 કર નાખ.
થઈ જાવ ખાઈ લે. હાલો ભાઈ, મેગીનો પ્રોગ્રામ ચકલાને તો નીંદરમાં ઉઠાડીને બેહાડી દીધો.
એક ચમચી થાળી લેતો.
હાલે ઓકે ગાઈસ, મેગીનો ટેસ્ટ તો તમને ખબર આમ દર વખતે કરીએ જ છીએ બધા. ચકલા નીંદરમાં મેગી ખવડાવીએ.
હા, પેલા આ સુધીનું પાણી ભરી દીધું હતું. પાણી છેલ્લે ગાયરું પછી.
ઓ બાપ, રાતના 3 વાગ્યા.
ઓય, હું બાદનો બાંધો થઈ ગયો હે તો ઠીક. તું આમ આમ મારવા દોડ્યો એટલે આમ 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 આમ. એ ડોલી ચાય વાલા. આ ભાઈ કઈ આ બાંધવાનું હે તમારે બેને કઈ?
ગામડે જવાનું.
નહીં, તું આમ કરતો એટલે તો ઠીક. બાંધવા બાંધવા નથી થયું ને તમારે કોઈ? રેબરના ચશ્મા હે? રેબરના હે ઓરિજિનલ? ઓ તમે નવડાવી ગલુડિયા. હાલો જોવો, હાલો હાલે ઉપાડે એકને શેમ્પુ દે
મરિયા હલાઈ જાય પેલા.
આમાં તે ક્યાં હાથ નાખ જઈએ.
તું એકને. હાલ
પણ એટલું હાલે હવે.
હાલ પકડ, તું પકડ, હું કા શેમ્પુ દઉં.
આને પાણીમાં રાખો ને, પણ પાણીમાં જ રાખવાના હોય.
પાણી પણ આખું બગડશે, પેલા શેમ્પુ થી ઘસી નાખે.
ટ્રમ્પ તો લઈ લો.
મૂકી દે.
એ ક્યાં હો રહા હે મેરે સાથ?
મજા આવે. આ તો ઊભું હે.
કાલિયો કે ન્યાલ થયો કે હું
થોડું પાણીનો છાંટકો નાખ દો. બ બ બ પણ બ પકડ તો ખરી, એમ માથા ઉપર નો નખાય.
માથે નો નખાય. બસ હવે મૂકી દઉં. ઓટે મૂકી તેડી તો લે, ઓલો પડી યાર.
હાલો તારા ભાઈ હમણાં હુઈ ગયો, હુઈ ગયો નીચે. ક્યાં હુઆ? એમાં ડાયરેક્ટ નથી નાખવાના.
બા બા હવે નાખમાં પકડ ખાલી.
ઓલું ફોટો શું જોવાની પેલા કરી ગયું.
तू ही है रब, दूजे रब की कोई खोज नहीं। जान मेरी जानी पर जानी, मैनू छड्डना नहीं आनी तेरी याद हर दफा। कौन समझाए जब छुट जाए साए, हाय रब जब हो वही। सजना जी तेरे बिना जिया लागे।
ઠંડી બહુ હોય હો ને,
શિયાળો હોય એટલે લાગે ને ગલુડિયાને ઠંડી લાગે ને યાર. હવે કઈ એક આપણે તો ઠીક કપડાં પહેરતા હોય એટલે એને લાગે જ એટલી ઠંડી. નવરાવી એટલે એને ફર્સ્ટ, આને ફર્સ્ટ ઓલું હતું, ફર્સ્ટ બાથ, પહેલી વાર ના યાર.
હેઠે નો ઉતરવા દેતો એકેયને.
બધા જો ઘડીક વાર ધ્રુજ છે, પણ તડકો હમણાં ખાઈ લે ને થોડોક એટલે મોજ આવી જાય. આ તો જો આ કુતરી બહુ ધ્રુજે.
બેહાડ બેહાડ હેઠે ઉતરમાં.
ઉપર કોરો ગાભો લઈ આવે. નિરાયતે નિરાયતે નિરાયતે
ઘેટા બનાવ્યા હો પણ કે અમને
ના ભાઈ, પડ્યો રે ને અહીંયા. આ તો ટાઈગર નો જ બાળક લાગે.
એમને ઢાંકી દે એમ કહું.
એને મોજ આવે તો ભાઈ ભલે ને ગમે.
ગાઈસ, આ નવરા મારો તો જો આ નખ જોવો, ઘર હરખું કરવા ગયો ને તો લાકડું થોડુંક આમ ખોવા ગયો ને તો નખ આમ થઈ ગયો.
નાને જો નાઈ ધોઈને જો બેઠા એ.
આ બધા સેટ થઈ ગયા અને હું થોડોક અનસેટ થઈ ગયો યાર. હા હા હા,
હે મેળ આવી ગઈ કે નહીં?
તો ગાઈસ, હવે અમે આવી ગયા છીએ આપણે ચકલાનો આજે ફાઇનલી આંગળી હાવ રેડી થઈ જ જાહે. એ કરાવવા માટે અમે આવ્યા છીએ એક્સરે પડાવવા કે હવે આગળની કન્ડિશન શું છે. તો હાલો હવે છે ને એક્સરે પડાવી લે ચકલાભાઈનો. હવે કેવું ફીલ થાય છે તમને? સારું થાય છે? <laughs> આજ પછી હું ક્યાંય આંગળી નહીં ડેલામાં લાવું એમ કે. હાલો એક્સરે પડાવી લે હે. તો ભાઈ હે ને એનું કામકાજ હવે પૂરું થવા આવ્યું છે. અને ઓલી વખતે આવ્યા હતા એ શું હતું ચકલા, આપણા 10 રૂપિયા બાકી હતા અહીંયા. તો એને ફાઇલમાં લખી નાખ્યું કે 10 રૂપિયા બાકી, કે આ હવે આગળ તમે આવશો ને ત્યારે અમે આપી દેવું. તો આજે અમે આવ્યા તો એણે શું કીધું કે જ્યારે તમે 10 રૂપિયા તમારા જ્યારે બાકી હોય ને ત્યારે ને ત્યારે લઈ લેવાના હોય એ જ દિવસે, કે પછી ન મળે. કે અમારું બૂચ લાગી ગયું હતું કે 10 રૂપિયાનું કે એક તો અમે કે પનોતી લાગેલી હતી ને આ બીજી પનોતી, કાંઈ વાંધો નહીં. તો હવે એક્સરે પડવી લીધો છે અને હવે ફોટો આવવાનો બાકી છે. જોઈ કે ફોટામાં શું આવે છે, એની અંદરની પ્રોસેસ જે હોય હવે પછી હાવ પાટો કયો આવશે, ડ્રેસિંગ કરાવવા આવવાનું કે નહીં, બધું ખબર પડશે. બાકી હવે દુખે કે દુખતી નથી આંગળી? નથી દુખતી ને? All done?
આજ દુખશે થોડીક.
હા ઓકે ઠીક હે, ચલો જી. એમ કહું કે આ બધા ગલુડિયાએ નાઈ લીધું બહુ પણ તે હજી નથી નાયું, એવો ધ્રુલો કે હે.
હવે ઓલું આવી જાય.
એ ઓલું ભરી જા અંદર, આવી જા મોઢું. જો કૂતરું આવ્યું, કૂતરું આવ્યું હે, કૂતરી ખબર પડી ને તો હમણાં પહોંચવાની. જો આ કૂતરી હજી એમને મૂતી એમ જોવા આ બદમાશ. એ ઓલું ગલુડી આવી જા, લઈ લે તો. આલે આલે કાલુ, એટલે કાલુ ને બરક થાય તો અહીંયા કૂતરો હે એક. ચંપલ હાથ લીધા તે? ચલો જી ઠીક હો ગાઈસ. ચકલા આવ્યો કાલિયો, ફૂલ મોજમાં આવી ગયો. નાઈ ધોઈને એકદમ કેવા ચકાચક થઈ ગયા, એક નંબર. અગ્ને ગયા હે કાલુ, એસા હે? ક્યાં તારી આંગળી બતાય હવે.
સાહેબે કીધું કે ઓલ ઓકે, હવે કાંઈ વાંધો હે નહીં ભાઈના. ચલીએ, સાદો પાટો વરાઈ ગયો કારણ કે ડ્રેસિંગ કર્યું હોય ને થોડુંક, સમજી ગયો ને? હવે કે તમે મુવમેન્ટ થોડીક,
થોડી દેર કે લીએ ફટકે હાથ में आ ગઈ.
અરે થોડીક વાર તો ભાઈ મેં ઈ નથી ઉતાર્યું મેં, પણ ભાઈ ઘડીક વાર તો પેલી વાર થયું, પેલી વાર જે વસ્તુ કરી ને એમાં કાંઈ નથી, બીજી વાર જે વસ્તુ કરી ને એમાં બહુ ઓલું થયું. ડ્રેસિંગ કર્યું ને એનું ફોટો બતાવતા ભૂલી ગયો એક્સરે નો, પછી વાત હાલો ને. બાકી હવે એની આંગળી થઈ ગઈ એકદમ પરફેક્ટ ને. હવે ચકલો થોડાક જ દિવસમાં એના પપ્પાની પરમિશન આવશે એટલે ક્રિકેટ રમવા મારે ભેગો આવશે. ખોટું કીધું હોય તો કહી દે, મેં નથી કીધું ને કાંઈ.
ઓય લોકા
બોલ લે રાગી બાત સમજ. એમ કહું કે શું કહેવાય, ભૂલી ગયો હું.
કઈ વાંધો નહીં, હું બોલું. ચકા તું બોલ, રોકવો ન જોઈએ એમ જો.
ચકલા હું કહેતો તો હું ના પાડી ખાવાની,
ખાટું ખાવાનું ના પડી તને? ખાટું છાશ પીતો કે ન પીતો?
આય ના નથી પાડી.
આડી અવરી જગ્યા આંગળી નાખવાની ના પાડી.
એવું કીધું ડોક્ટરે? હે, આને કહી દે, મજા આવે એમને.
ઓલું યુનિકોર્ન જેવા દાંત કાઢ.
મિત્ર હે આમ અહીંયા ઉભો રહી ગયા ની પાસે તો મસ્ત આવી. અહીંથી આમ તો ન્યા તો પૂગી ગયો. આમ લઈ લેવાય આમ.
હવે એ કે મુવમેન્ટ કરતો રહેજે અને ફિઝિયોથેરાપી આવે, ફિઝિયોથેરાપી કઈ કરાવતો નહીં તું, ખાલી આમ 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 કરતો રહેજે. આમ ઓલું સીધી આંગળી સે ઘી ના નીકળે તો ઉંગલી ટેઢી કરની પડતી હે, એ ડાયલોગ બોલતો રહેજે બધા આમ બ્લોગમાં. અને હવે ઓલું આપણું જૂનું સ્લોગન બોલી દે, કેદું નથી બોલ્યો બ્લોગમાં. બોલ, આ તું ગાયરું બોલી નાખીને યાર, કેવો મારે એડિટિંગ કરવાનું આસાન હોય તો તું બગાડી નાખો તમે બધું. બોલી દે ગાયા ગા, બોલી દે
ક્યાં છે?
હરખું. આમ ટોન હજી નથી આવ્યો. છે ક્યાં, છે ક્યાં
તો બસ બોલી ગયો તું.
બોલે, હરખું બોલ દે એકવાર.
કાલિયો ક્યાં ગયો? બોલે એ આમ
કાલિયો આલે,
ક્યાં વયો ગયો? ત્યાં નથી ગયો હજી.
એ કાલુ ક્યાં? ગેસ ગલુડિયો ખોવાઈ ગયો.
વાહ રખડતું હશે ખૂણે ગોતી.
ન્યા ઠેઠ નો હોય, વયો ગયો છે આપણે નીચેથી. જો જો કહું નહીં, ઘરી ગયા હોય ઘરમાં, કારણ કે એના આજે નાયા હે બધા, કુવાનું જ કામ કર્યું, નીંદર હારી આવી બધાને નાઈ નાઈ. ચલો જી, વર્ક ડન. આજ મેં સાફ કર્યું આ બધું અહીંયા યાર. કોક યાર છે આને યાર ખાવાનું નાખવા હોય તો હરખું નાખતા હોય તો બધા અહીંયા ગમે એમ થેપલા અને જલેબી ને મરચા ને એવું નાખવા આવે બધા.
કૂતરી શોખીન ને ખાવાની.
હવે આ કોથરો માથે ઢાંકી દે.
પછી અહીંયા કચરો પડ્યો રે, કચરો અહીંયા પડ્યો રે, પછી કીડીયું થાય ને કીડીયું ઓલા ગલુડિયાના કઈડે એટલે ખો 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 કર્યા કરે. ઓકે, તો આ કોથરો નાખ દઉં ન્યા અને એટલે એ બધા હે ને મજા આવી જાય એને.